બણજો ને ના ગજરે કિદાર ના મોતિयों के हार ना कोई किया सिंगार, फिर भी कितनी सुंदर लगती हो. પછી છેલ્લો દુહો આપીને પછી મેં કીધું, હિતેશ ચાલો બેટા છેલ્લો દુહો આપી દો બેટા, પછી આપણે ખબર પડી જશે મટીરિયલ થઈ રહ્યું છે. ગુજરાતી પાસા તો ન જ પડે, સમજ્યા? પછી હિતેશે છેલ્લો દુસો આપ્યો. અમુક અમુક હા દુસો સાંભળો, આ તમને ન હોય એ વાત કરો, આ ખરેખર પેટ છૂટી વાત. મુંબઈ ખરેખર પ્રોગ્રામ ને તો એક બેન મારી પાસે આવ્યા, સમજ્યા? મને કે હિતેશભાઈ મારે સપાખરું ગાવું છે. મેં કીધું બહુ સારી વાત છે, ક્યાં અમારું નેહડું, અમારું ગીર હે, અને ક્યાં તમારી મુંબઈની આ બજારો, અને એમાં જો સફાકરા વાગતા હોય ને એમાં જો તમે બોલતા હો તો I am really proud of you Gujarati. એમ કે શું વાત છે? હા, મેં કીધું ચાલો બોલો. તો એ ચાલુ કર્યું. Are you all okay? મેં કીધું ઠીક છે હાલો, પણ ઇંગ્લિશ વાળા હશે ખબર નહીં કેમ, એટલે બોલતા હતા. હું તમારી માટે એક સફાકરું તૈયાર કરીને આવી છું. બહુ સરસ વાત કહેવાય. તો એને બેને ચાલુ કર્યું. એમાં શું હસો છો ફરીદાબેન? એમાં હસવાની ક્યાં વાત છે? કોઈ માણસ બોલતું હોય ને આગળ વધતું તો શું પ્રોબ્લેમ છે? સાંધા ત્રોડિયા પાંજરા વાળા સાંકળેથી બાંગ છૂટ્યા, બાંગ બોલી ગામડામાં થયા હાક બાંક જાણે છૂટા સિંહ જમુ જાળા બછૂટા. બેન, એ બેન જગદંબા પગે લાગુ. બેન જેના રાગ ફરતા હોય એના રાગ ફેરવો. અમાય કાંગલા રાગ નો હાલે. આમાં સુરવીરતાના રાગ જોઈ જે માણા આમ હૂતો હોય ને તો બેઠો થઈ જાય એવા રાગ છે ને અમારા ચારણો ને આ બધા હાંચવી રાખ્યું છે બેન, આવા રાગ નો હાલે. મને કે ઓ my God, તો તું આની ઉપર અધ્યયન કરતી. મેં કે હવે બીજી વાર અધ્યયન નવા રાગથી કરો, આમાં ન થાય. હા ખરેખર ગુજરાતી વ્યક્તિઓ છે ને અમુક અમુક ચીપી ચીપીને બોલે, બહુ ભણી ગયેલા. હિતેશભાઈ મારે સાવજ જોવા જોવા છે. મેં ક્યાં જવું છે? સાવજ જોવા. એ 5 કપલ આવ્યા છે મારી ઘેરે. ટૂંકમાં વાત પતાવું, 5 કપલ આવ્યા આ ઉનાળાના આ દિવાળીના વેકેશનમાં, 5 કપલ અહીં ફળિયામાં બેઠેલા. મને કે હિતેશભાઈ મારે સાવજ જોવા જોવા છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે જોવા જાય તો બેન રિહર્સલ કરવું પડે. ઓ my God, એનું રિહર્સલ હોય? મેં કીધું હા, હવે જોવા માટે રિહર્સલ હોય. પણ મેં કીધું આ નોકરું સાવજ સાવજ કરો માં. કેમ? મેં કીધું અમારે હાવેજ ને સાંભળી જાય ને તો ગલુડિયા જેવું ફીલ થાય. મેં હાવેજ ને હાવેજ જ કહેવાય, સાવજ ના કહેવાય. હા છે હોય તો અમારે કઈ રીતે આપણે રિહર્સલ કરશું? મેં કીધું આ અમારું ફળિયું છે, ત્યાં કોસરીએ મકાન છે ને વાહે છે વાડો, જાવ આટો મારતા હો. ઓ my God, વાડો એટલે શું? મેં કીધું ખાલી કોમન પ્લોટ પડ્યો ત્યાં આટો મારતા હો. ઓકે. એ તો 5 જણીયું ગયું આ મોબાઈલના ડબલા લઈને. Doggy, hello doggy. તો કે હોકારો ન આવ્યો તો એક બેન એનાથી ઓછું ભણેલા છે. તું ચૂપ થઈ જા, હું બોલું છું. Hello black dog. તમે સમજો એ બ્લેક ડોગ નહીં, હું તમને ઓળખું છું બધાને.
Hello black dog, hello black dog. તો કૂતરીને એમ કે અમારી ત્રણ પેઢીઓ હાટકા સોહીને મરી ગયા છે, કોણ આ? તેને ઓલા જાહેરનો ઓઘો હતો ને એમાં બહાર આવ્યા ને 5 કપલને નવા જોયા, કપડા નવા જોયા, મોડલ નવા જોયા, ભાષા અલગ જોઈ. એટલે કૂતરીને બિચારીને તકલીફ થઈ કે નક્કી અમારા ગલુડિયા લેવા આવ્યા છે. તો કૂતરી હાવ નીચા સુરમાં જ ચાલુ કર્યું. દાંત હું કાઢો છો તમે, સ્માઇલ કરી શકો ને તમારે કૂતરાના અવાજ કાઢવા પડે, એ તો જોવો યાર. તે કૂતરી હાવ નીચા સુરમાં તો ઓલા બે ડગલા આગળ આવ્યા ને કૂતરીએ સુર ફેર્યો, એટલું કર્યું ને ઓહો હો, આમ જો. એટલે કહું પાકો માલ ખાઓ. આ તમે જેમ ધચકી ગયા ને એમ ઓલાય ધચકી ગયા ને મોબાઈલના ડબલા પડ્યા ને ઊંચી એડી વાળા સેન્ડલ અત્યારે મવડા ગયા ને મારી પાસે કહું ઓ my God હિતેશભાઈ કૂતરી એંગ્રી થઈ ગઈ. મેં શું થયું? કૂતરી એંગ્રી થઈ ગઈ. મેં કૂતરી સમજાય એંગ્રી એટલે હું? મને કે ગુસ્સે થઈ ગઈ, સમજો ને. મેં કીધું સારું. મેં કૂતરી એંગ્રી નથી, નકર હજી ફળિયા માટા મારતી હોય. તો લઈ ગયો ગીરમાં. મેં કીધું આ આપણે 5 જગ્યાએ સિંહ જોવા જવાનું છે ને 5 વાગે વહેલા જાગીને આપણે આ જીપમાં બેસીને સિંહ જોવા જવું. તો 5 કપલમાં છોકરાઓ હતા બધા, તેમાં 4 કપલ ઉતરી ગયા ને એમાં એક કપલ હતું ને એ 2.5 વર્ષના છોકરાને હાથમાં લઈને આવ્યો ને ખબર નહીં કેમ રીતે રાડો રાડને બોકાહા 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 શબ્દ રહ્યો ને ગૂગલનો શબ્દ નથી, બોલો તો જ મજા આવે બોકાહા. તેમ 2 વર્ષના છોકરાને હિતેશભાઈ હરિયપ મારા ચિંટુને કંઈક થઈ ગયું છે, પ્લીઝ હરિયપ હિતેશભાઈ. મેં હું થયું? કોને ખબર, આને ખવડાવ્યું પીવડાવ્યું નવડાવ્યું ધવડાવ્યું કપડાં પહેર્યા પછી બેન્ડ વળી ગયો છે, વાંકો વળી ગયો. મેં કીધું વાંધો છે ને અત્યારની પડદા ખાતી પીતી આ વાંકી કેમ વળતી જાય, તોય રેડ બુલ પીવે લ્યો. પછી મેં છોકરાના હાથમાં લીધો ને તો મેં જોયું ને કાંઈ નહોતું. મેં બેન આમાં કઈ ઉપાધિ કર્યા જેવું નથી. મને કે તો શું પ્રોબ્લેમ છે? મેં કીધું તમે આનું બુસ્કોટનું બટન બરમુડામાં દઈ દીધું છે, એમાં વાંકો વળે. છેલ્લો દોહો મારી નીચે છે પૂરું કર્યું. મન ભૂલ તુમે ભેજા હે ખત મેં, ભૂલ નહીં મેરા દિલ હૈ, એ પ્રિયતમ મેરે મુઝકો લિખના ક્યા તુમારે કાબિલ હૈ રે જી રે. પાંત્રીને સાઈડમાં કરીને 600 માંથી 15 આગળ આવ્યો. મને કે ક્યાં બાત હે? મેં કીધી ગુજરાતી બાત હે. એટલે કહું મારા બાપ, ગુજરાતી ભાષાને, ગુજરાતી સંસ્કૃતિઓને, પરંપરાઓને, રીતિ રિવાજોને હાચો અને આવનારી પેઢીઓને આપણે આ નવો વારસો આપીએ. બસ હિન્દી વાળાએ જય બોલાવી. આ સફાકરો ઉપરથી ગયો. પછી મેં કીધું અણઘટ આવી પડે, ઘટમાં દુઃખના ઘા, નાભીએથી વેણ નીકળે ને મોઢે આવે. માં 5 મિનિટ દીધી હોય તો 5 મિનિટમાં આપણે પૂરું તો કરવું પડે ને બાપ. તમને લાગે એમ કેવડાવે. પછી મને એમ થયું કે આને એમાંય ન મજા આવે. પછી કુદરતી હું હુઈ ગયું, હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા. પેલી ઘટના પાંત્રીને મજા જ આવતી હતી, 600 ના ચહેરા ઉપર સ્મિત દઈને જવાનું હતું. દુહા આપ્યા ખાલી 3 હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા કે ગુજરાતી ક્યાંય પાછો એનો આ દાખલો.
जिसके लिए मैं जिसके लिए मरता પણ એક લડકી थी जिसको प्यार करता था. બસ જો હિન્દી વાળા આમ જ તાળીઓ પાડી હતી ને આમ જ હાંકલા પડકારા કર્યા. પછી તમારી મોજ હોય ને એ અમારી મોજ હોય, તમારી વાહ હોય ને એ અમારી હવા હોય. કેટલું હાંકું કેટલું ન હાંકું ને એ તમારી વાહ ઉપરથી ખબર પડી જાય. પછી મેં હિતેશને કીધું, ચલો બેટા હિતેશ, ચલો બેટા આપણે બીજો દુહો આપો બેટા. પછી હિતેશે બીજો દુહો આપ્યો.